તો ગુજરાતમાં હાલ ગરમી ત્રાહિમામ મચાવી રહી છે. માવઠાના કારણે રાજ્યમાં ગરમીથી થોડી રાહત મળી હતી. જો કે આકરી ગરમીની શરૂઆત થઈ ગઈ છે. સૌરાષ્ટ્રમાં આગામી 3 દિવસ ગરમીનો પારો ઊંચે જશે. તો ગુજરાતમાં ફરી એકવાર રેકોર્ડ બ્રેક કાળઝાળ ગરમી પડી રહી છે. પાંચ શહેરોમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર પહોંચ્યો છે. હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતમાં પાંચ શહેરોમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર પહોંચ્યો છે. અમરેલીમાં 44 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે. ahmedabadમાં સામાન્ય કરતા 2.6 ડિગ્રી વધુ તાપમાન નોંધાયું છે અને rajkotમાં 43.8 અને વડોદરામાં 43.6 ડિગ્રી મહત્તમ તાપમાન અને સુરેન્દ્રનગરમાં 43.4 તાપમાન નોંધાયું છે. છેલ્લા કેટલાય દિવસોથી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે ઉકળાટ વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આ ઉપરાંત રાજ્યમાં સતત 4 દિવસથી વાદળછાયા વાતાવરણથી લોકોને ગરમીથી રાહત મળી છે. હવે રાજ્યનું આકાશ સાફ તથા ફરી એકવાર સૂર્યના સીધા કિરણો જમીન પર પડતા શહેરીજનોને ગરમીમાં શેકાવવું પડશે. ગુજરાતભરમાં તાપમાનમાં વધારાની શરૂઆત થઈ ચૂકી છે. rajkotમાં છેલ્લા ઘણા સમયથી તાપમાન સતત વધી રહ્યું છે. હાલ તાપમાનનો પારો 41 ડિગ્રી પાર થતા જ મનપાના આરોગ્ય વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.